નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે પીએસઆઈ, પીઆઈ અને પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં ઉપયોગી થાય એવા મોડલ પેપરનું સોલ્યુશન કરીશું. હવે મિત્રો, વિડીયો કરીએ સ્ટાર્ટ અને જોઈએ ક્વેશ્ચન ફર્સ્ટ. નીચેના પૈકી કોણે ગૌતમ બુદ્ધને ધ્યાનની રીત શીખવાડી હતી? તો આલાર કાલામે ગૌતમ બુદ્ધને ધ્યાનની રીત શીખવાડી હતી. ભાવનગર માટે નીચે આપેલા કયા વિધાનો સાચા છે? તો સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ રેલવેનું નિર્માણ કરનાર તો એ ભાવનગર હતું, જેનું આ વિધાન પણ સાચું છે. ભાવનગર ખાતે 1885માં સૌરાષ્ટ્રની સૌપ્રથમ કોલેજ શામળદાસ કોલેજની સ્થાપના થઈ હતી. આ વિધાન પણ સાચું છે. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ દારૂના સેવન ઉપર ભાવનગર જિલ્લામાં સૌપ્રથમ પ્રતિબંધ મુકાયો હતો. આ વિધાન પણ સાચું છે. એટલે અહીંયા વિધાન એ, બી અને વિધાન સી ત્રણે ત્રણ સાચા છે. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો વિધાન જોઈએ એ, શ્યામજી કૃષ્ણ વર્માએ લંડન ખાતે એક ઘર ખરીદ્યું અને તેનું નામ ઇન્ડિયા હાઉસ રાખ્યું હતું. તો આ વિધાન સાચું છે. મેડમ કામાએ 1907માં બર્લિન ખાતે ભારતની સ્વતંત્રતાનો ધ્વજ લહેરાયો હતો. તો આ વિધાન ખોટું છે. એટલે આ વિધાનોમાં વિધાન એ એકમાત્ર સાચું છે. નેક્સ્ટ જોઈશું, નીચેના પૈકી કયા સત્યાગ્રહોમાં સરદાર વલ્લભભાઈ પટેલે સક્રિય રીતે ભાગ લીધો હતો? તો ખેડા સત્યાગ્રહમાં પણ સક્રિય ભાગ લીધો હતો, નાગપુર ઝંડા સત્યાગ્રહમાં પણ ભાગ લીધો હતો, બારડોલી સત્યાગ્રહમાં પણ સક્રિય ભાગ લીધો હતો, જ્યારે ધરાસણા સત્યાગ્રહમાં એ ભાગ લીધો ન હતો. એટલે અહીંયા વિધાન ડી ખોટું છે. નીચેના પૈકી કયા જૈન ધર્મના ત્રિરત્નો છે? તો સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચરિત્ર આ જૈન ધર્મના ત્રિરત્નો છે. નેક્સ્ટ જોઈશું, મહારાજા રણજીતસિંહની રાજધાની ખાલી જગ્યા હતી. તો મહારાજા રણજીતસિંહની રાજધાની એ લાહોર હતી. માનવજાત માટે એક ધર્મ, એક જાત અને એક ઈશ્વરનું સૂત્ર કોણે આપ્યું હતું? તો શ્રી નારાયણ ગુરુએ એક ધર્મ, એક જાત અને એક ઈશ્વરનું સૂત્ર આપ્યું હતું. મહાગુજરાત શબ્દ ખાલી જગ્યા દ્વારા આપવામાં આવ્યો હતો. તો મહાગુજરાત શબ્દ એ કમા મુનશી દ્વારા આપવામાં આવ્યો હતો. સિંધુ સંસ્કૃતિના મોહરા એટલે કે મુદ્રાઓ ઉપર નીચેના પૈકી કયા પ્રાણીની આકૃતિ સૌથી સામાન્ય રીતે અવારનવાર થાય છે? તો તે છે શૃગાશ્વ.
નેક્સ્ટ જોઈશું, ખાલી જગ્યાના અધ્યક્ષપણા હેઠળ પ્રથમ બૌદ્ધ સભા રાજગૃહ ખાતે યોજાઈ હતી. તો મહાકશ્યપના અધ્યક્ષપણા હેઠળ પ્રથમ બૌદ્ધ સભા રાજગૃહ ખાતે યોજાઈ હતી. નીચેના પૈકી કયા પલ્લવ રાજાએ સુવિખ્યાત મત વિલાસ પ્રહસન લખ્યું હતું? તો તે છે લખનાર વ્યક્તિ મહેન્દ્ર વર્મન. નેક્સ્ટ જોઈશું, નીચેના પૈકી કયા રાજાએ નવાનગર રાજ્યનો પાયો નાખ્યો હતો? તો જામ રાવલજીએ નવાનગર રાજ્યનો પાયો નાખ્યો હતો. સિંધુ સંસ્કૃતિના નીચેના પૈકી કયા સ્થળે સૌથી વધુ સંખ્યામાં કૂવા મળી આવ્યા છે? તો મોહનજોદડો, જ્યાં સૌથી વધુ સંખ્યામાં કૂવા મળી આવ્યા છે. મેન્ડરિન ડક, જે પૂર્વ એશિયાનું રંગબેરંગી બતક છે, જે ભારતના કયા રાજ્યમાં હાલમાં જોવા મળ્યું હતું? તો મેન્ડરિન ડક એ ભારતના અસમ રાજ્યમાં હાલમાં જોવા મળ્યું હતું. આલ્કોહોલ ધરાવતા હેન્ડ સેનિટાઈઝરમાં નીચેનામાંથી શું હોઈ શકે છે? તો આલ્કોહોલ ધરાવતા હેન્ડ સેનિટાઈઝરમાં આઇસોપ્રોપેનોલ હોઈ શકે છે. નીચેના પૈકી કયા વાયરસ કોરોના રોગનું મુખ્ય કારણ છે? તો સાર્સ એટલે કે SARS-CoV-2 આ કોરોના વાયરસનું મુખ્ય કારણ છે. આધુનિક ભારતમાં નીચેના પૈકી સૌથી મોટું હડપ્પન સંસ્કૃતિનું સ્થળ કયું છે? તો રાખીગરી એ આધુનિક ભારતમાં સૌથી મોટું હડપ્પિયન સંસ્કૃતિનું સ્થળ છે. કઈ સિંધુ ખીણની સંસ્કૃતિના કયા સ્થળે કપડા ઉપર રંગકામ ભરતકામના સૌથી પહેલાં પ્રમાણો જોવા મળે છે? તો તે છે મોહનજો દડો. નેક્સ્ટ જોઈશું, જૈન ધર્મનો કયો મહત્વનો ફાળો ભારતીય દર્શનશાસ્ત્રના સિદ્ધાંત પર જોવા મળે છે? તો જૈન ધર્મનો સ્યાદવાદ આ ભારતીય દર્શનશાસ્ત્રના સિદ્ધાંત પર જોવા મળે છે. ગુજરાતનો કયો સુલતાન મોગલ બાદશાહ હુમાયુનો વિરોધી હતો? તો બહાદુર શાહ એ હુમાયુનો વિરોધી હતો.
આરબ હુમલાખોરો દ્વારા વર્ષ ઈસવીસન 725માં નાશ કરાયા બાદ ઈસવીસન 815માં સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કોણે કર્યું? તો ઈસવીસન 815માં સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ નાગભટ્ટ દ્વિતીય દ્વારા કરવામાં આવ્યું હતું. કાઠિયાવાડના સંયુક્ત રાજ્યો એટલે કે સૌરાષ્ટ્ર ખાલી જગ્યા રોજ અસ્તિત્વમાં આવ્યા? તો તે છે 15/2/1948ના રોજ અસ્તિત્વમાં આવ્યા, એટલે કે 15 ફેબ્રુઆરી 1948. ગુજરાતના બહાદુર શાહના દરબારના સંગીતકાર કે જેમણે બહાદુરી રાગની રચના કરી તો તે કરી છે, તેમનું નામ ખાલી જગ્યા હતું. તો તેમનું નામ હતું બૈજુ. 1731માં સર સેનાપતિ ત્ર્યંબકરાવ દાભાડે અને બાજીરાવ પેશવા વચ્ચે યુદ્ધ કયા સ્થળે થયું હતું? તો 1731માં ત્ર્યંબકરાવ દાભાડે અને બાજીરાવ પેશવા વચ્ચે ડભોઈ ખાતે યુદ્ધ થયું હતું. કલા પ્રકાર અને સ્થળને યોગ્ય રીતે ગોઠવો. તો અહીંયા મેં યોગ્ય રીતે જ ગોઠવણી કરેલી છે. લાલ રંગની મીનાકારી એટલે જયપુર, ગુલાબી રંગની મીનાકારી એટલે કે વારાણસી, કાળા રંગની મીનાકારી એટલે હૈદરાબાદ અને જરદોશી કામ એટલે સુરત. અહીંયા ચારે ચાર ઓપ્શન એ સાચે સાચા છે, એટલે કે કલા અને સ્થળ સાથેના સાચા છે. નાટ્ય પ્રકાર અને તેનું ઉદ્ભવ સ્થાન અથવા તો તેનો વિસ્તાર યોગ્ય રીતે ગોઠવો. તો અહીંયા મેં નાટ્ય પ્રકાર, ઉદ્ભવ સ્થાન અને વિસ્તારની દ્રષ્ટિએ અહીંયા યોગ્ય ક્રમમાં જ ગોઠવેલા છે. ભરતનાટ્યમ તો તમિલનાડુ, કુચીપુડી તો આંધ્રપ્રદેશ, કથકલી તો કેરળ અને લાવણી તો મહારાષ્ટ્ર. અહીંયા ચારે ચાર ઓપ્શન એ સાચા છે. નેક્સ્ટ જોઈશું, સ્વામી અયપ્પા મંદિર કે સબરીમાલા મંદિર દક્ષિણ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો સ્વામી અયપ્પા મંદિર કે સબરીમાલા મંદિર એ દક્ષિણ ભારતના કેરળ રાજ્યમાં આવેલું છે. કયા રાજ્યમાં આવેલું છે? કેરળ રાજ્યમાં. નેક્સ્ટ જોઈશું, હોર્મુઝ બંદર કયા ધર્મ સાથે સંકળાયેલા છે? તો હોર્મુઝ બંદર એ પારસી ધર્મ સાથે સંકળાયેલું બંદર છે. ભારતમાં ખ્રિસ્તી ધર્મ સૌપ્રથમ કયા રાજ્યમાં ફેલાયો હતો? તો ભારતમાં ખ્રિસ્તી ધર્મ સૌપ્રથમ એ કેરળ રાજ્યમાં ફેલાયો હતો. ભાર્ગવસ્ત્ર શું છે? તો ભાર્ગવસ્ત્ર એ માઇક્રો મિસાઇલ છે. વેટલેન્ડ શહેર તરીકેનો દરજ્જો કેટલા વર્ષ માટે માન્ય હોય છે? તો વેટલેન્ડ શહેર તરીકેનો દરજ્જો એ 6 વર્ષ માટે માન્ય હોય છે.
નીચેના પૈકી કયા રાજ્યમાં વર્ષ 2024ની ચૂંટણીમાં અન્ય લૈંગિક જાતિના સૌથી વધુ મત કયા રાજ્યમાં પડ્યા હતા? તો તે છે તમિલનાડુ રાજ્ય. શ્રીમદ રાજચંદ્રની વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ કેટલા ફૂટની છે? તો 34 ફૂટની ઊંચી છે. નેક્સ્ટ જોઈશું, તાજેતરમાં ચિલ્કા સરોવરમાં કરાયેલા પક્ષી ગણતરી મુજબ કઈ પ્રજાતિ વધુ જોવા મળી છે? તો ગોડવેલ પ્રજાતિ સૌથી વધુ જોવા મળી છે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી દ્વારા જમ્મુ કાશ્મીરમાં શ્રીનગરથી લેહ હાઈવે પર સોનમર્ગ ટનલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ ટનલ કેટલા કિલોમીટર લાંબી છે? તો સોનમર્ગ જે ટનલ છે તેની લંબાઈ એ 6.5 કિલોમીટર એટલે કે 6.5 કિલોમીટર લાંબી છે. નેક્સ્ટ જોઈશું, નીચેના પૈકી કયા રાજ્યમાં પુરુષ મતદારોની તુલનામાં સૌથી વધુ મહિલા મતદાર હતા? તો તે રાજ્ય છે કેરળ રાજ્ય. પેમેન્ટ સિસ્ટમ રિપોર્ટ કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવે છે? તો પેમેન્ટ સિસ્ટમ રિપોર્ટ એ આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે. ગ્રીન જીડીપી પહેલ શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો ગ્રીન જીડીપી પહેલ શરૂ કરનાર પ્રથમ રાજ્ય એ છત્તીસગઢ છે. નેક્સ્ટ જોઈશું, NVS 02 આ એક સેટેલાઇટનું નામ છે. આ સેટેલાઇટ એ કયા પ્રકારનો ઉપગ્રહ છે? તો NVS 02 satellite એ નેવિગેશન પ્રકારનો ઉપગ્રહ છે. Thanks for watching. હું આશા રાખીશ કે આજનો વીડિયો આપણને ગમ્યો હશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.